નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની યુટ્યુબ ચેનલ my ક્લાસમાં. આજે આપણે ભણીશું ધોરણ નવ વિષય ગુજરાતી ગાલા સ્વાધ્યાય પોથીમાં કાવ્ય નવ પુત્રવધૂનું સ્વાગત છે. એક ગીત છે અને મુખવાટ છે અને તેના લેખક છે મકરંદ દવે. ચલો વિદ્યાર્થી મિત્રો, પેલો પ્રશ્ન ચાલુ કરીશું. આઠ દસ વાક્યમાં મુદ્દાસર ઉત્તર લખો. પેલું છે, પુત્રવધૂના આગમનથી ઘરમાં આવેલા પરિવર્તનની નોંધ તમારા શબ્દોમાં લખો. પેલું છે, પુત્રવધૂના આગમનથી ઘરમાં આનંદ છવાઈ ગયો છે. પુત્રવધુ તો ઘરની લક્ષ્મી છે. એના આગમનથી ઘરમાં કમળની સુગંધ ફેલાઈ ગઈ છે. આંગણે ઉત્સવનું વાતાવરણ સર્જાયું છે. આજ સુધી ઘરની ભીતો સૂની હતી, પણ પુત્રવધૂની આંગળીઓનો સ્પર્શ થતાં એ ભીતોએ જાણે સૌંદર્યના શણગાર સજ્યા છે. એણે વાલ ભરી વાણીથી સૌના દિલ જીતી લીધા છે. પુત્રવધુ તો ઘરનો છત્ર, ઘરનો છાંયડો અને અગાસીનું ખુલ્લું આકાશ છે, એટલે કે સાસરીના કુટુંબની આબરૂનું ઢાંકણ છે. એની શીતળ છાયામાં પરિવાર નિશ્ચિંત છે, કેમ કે પુત્રવધુ ખુલ્લા આકાશની સમાન ખુલ્લા દિલની વ્યક્તિ છે. પ્રશ્ન નંબર બે, પુત્રવધુનું આગમન ઘર માટે ઉત્સવ બની ગયું છે એમ કવિ શા માટે કહે છે? તો લખો, કારણ કે પુત્રવધુનું આગમન એટલે લક્ષ્મીનું આગમન. ઘરમાં પ્રવેશતા જ એક ઘરમાં જાણે મીઠી સુગંધ ફેલાવી દીધી. એની આંગળીઓના સ્પર્શથી સૂની ભીતો જાણે સૌંદર્યના શણગાર સજ્યા હોય એમ શોભી ઉઠી. એ ઘરનું છત્ર છે. એ ઘરમાં પ્રવેશતા જ સૌને શીતળ છાંયડી સમાન શાંતિની લાગણી થઈ. અગાસીના ખુલ્લા આકાશની જેમ એણે ખુલ્લા દિલથી પરિવારના દરેક સભ્યોને સ્વીકારી લીધા છે. પિયર અને સાસરી એમ બે બે કુળને ઉજાડનારી આ પુત્રવધુનું આગમન ઘર માટે ઉત્સવ બની ગયું છે. ત્રીજું, કવિ પુત્રવધુને બે બે કુળને ઉજાડનારી શા માટે કહે છે? તો લખો, કારણ કે પુત્રવધુ સાસરીને પોતાનું જ કુટુંબ સમજીને એનું આબરૂનું ઢાંકણ બનીને રહે છે. એ સૌને માટે શીતળ છાંયડા જેવી હોય છે. એની હાજરીમાં સૌ નિશ્ચિંતપણે જીવે છે. પુત્રવધુ પોતાના વાણી વર્તન દ્વારા કુટુંબમાં સૌના દિલ જીતી લે છે. એ પરિવારના દરેક સભ્યોને હૂંફ આપે છે અને જીવનમાં નિરાંતનો અનુભવ કરાવે છે. આથી કવિએ આવી સંસ્કારી પુત્રવધુને પિયર અને સાસરી એમ બે કુળને ઉજાડનારી કહે છે. પ્રશ્ન નંબર બે, ત્રણ ચાર વાક્યમાં ઉત્તર લખો. પેલું, ઘરની અડબી ભીતો હવે શણગારથી કેમ શોભવા લાગી? તો લખો, ઘરની ભીતોને પુત્રવધુની આંગળીઓનો સ્પર્શ થયો એટલે ઘરની ભીતો જ આજ સુધી સૂની હતી, પરંતુ હવે તે પુત્રવધુની આંગળીઓનો સ્પર્શ થતાં જ ભીતોએ જાણે સૌંદર્યના શણગાર સજ્યા હોય એમ શોભી ઉઠી. પુત્રવધુના આગમનની એટલી પ્રબળ અસર પડી કે નિર્જીવ વસ્તુમાં પણ જાણે પ્રાણ પુરાયા. આ રીતે ઘરનું વાતાવરણ જીવંત બની ગયું. હવે બીજું, કવિએ પુત્રવધુનું ગૌરવ કઈ રીતે કર્યું છે? તો લખો, પુત્રવધુ કુટુંબની આબરૂ જાળવનારી છે. એ ઘરની છાંયડી છે. એની હાજરીમાં કુટુંબીજનો શીતળ છાયા જેવી શાંતિ અનુભવે છે. એ ઘરની અગાસીનું ખુલ્લું આકાશ છે, એટલે કે પુત્રવધુ વિશાળ હૃદયની છે. આ રીતે કવિએ પુત્રવધુને ઘરની લક્ષ્મી, ઘરનું છત્ર, ઘરનો છાંયડો અને અગાસીના ખુલ્લા આકાશ સમાન કહીને તેનું ગૌરવ કર્યું છે. હવે છે પ્રશ્ન નંબર ત્રણ એક વાક્યમાં ઉત્તર લખો. પેલો, પુત્રવધૂનું સ્વાગત કાવ્યના કવિનું નામ. તો લખો, પુત્રવધૂનું સ્વાગત કાવ્યના કવિનું નામ મકરંદ દવે છે. બીજું, પુત્રવધૂનું સ્વાગત કાવ્યનું સાહિત્ય પ્રકાર. તો સાહિત્ય પ્રકાર ગીત છે. ત્રીજું, પુત્રવધૂના આવવાથી ઘરમાં કેવું લાગે છે? તો લખો, પુત્રવધૂના આવવાથી ઘરમાં લક્ષ્મી આવ્યા હોય, આંગણે ઉત્સવ થયો હોય એમ સો સો કમળની સુગંધ આવી હોય એવું લાગે છે. ચોથું, પુત્રવધૂના વેણ કેવા લાગે છે? લખો, પુત્રવધૂના વેણ વહાલ નીતરતા લાગે છે. પાંચમું, ઘરનું છત્તર બનવું એટલે શું? તો લખો, ઘરના બધા સભ્યોને સાચવનાર બનવું. છઠ્ઠું, ઘરની અગાસીનું ખુલ્લું આકાશ વાક્યનો ભાવાર્થ. લખો, ઘરની અગાસીનું ખુલ્લું આકાશ વાક્યનો ભાવાર્થ સમાન સન્માન, સ્વતંત્રતા અને શિકાર. સાતમું, પુત્રવધુએ કયા કયા કુળ ઉજાડ્યા છે? તો પુત્રવધુએ પિયર અને સાસરી એમ બંને કુળને ઉજાડ્યા છે. કાવ્ય પૂર્તિ કરો. ચાલો, મારી અડવી ભીતોને એના આંગળા જ્યાં જ્યાં સ્પર્શે ત્યાં સોહે શણગાર ઓછો મારે આંગણે. ચાલો હવે પ્રશ્ન નંબર પાંચ, યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા. પેલી ખાલી જગ્યા મકરંદ દવેનું ઉપનામ સાંઈ છે. કવિ પુત્રવધુને લક્ષ્મી સાથે સરખાવે છે. પછી મારી અડવી ભીતોને એના આંગળા અને ચોથું એ તો ઘરનું છત્તર, ઘરની છાંયડી. ચાલો હવે વ્યાકરણ. જોડણી ઉત્સવ તો ઉત્સવ, સુગંધ તો કે સુગંધ. ચાલો હવે ધ્વનિ ઘટકો છૂટા પડો. વહાલપ વ પ્લસ હ પ્લસ આ પ્લસ લ પ્લસ અ પ્લસ પ. ઓછો ઓ પ્લસ ચ પ્લસ છ પ્લસ અ પ્લસ વ અને ઉજાડિયા ઉ પ્લસ જ પ્લસ આ પ્લસ અળ પ્લસ ઈ પ્લસ ય પ્લસ આ. ચલો હવે સંજ્ઞા શોધીને લખો. નીચેનામાંથી જાતિવાચક સંજ્ઞા શોધીને લખો, એમાં આવશે કમળ. પછી ભાવવાચક સંજ્ઞા શોધીને લખો તો હૂંફ, અને ક્રિયાવાચક સંખ્યા શોધીને તેમાં આવશે ટહુકાર. પછી નીચેનામાંથી વિશેષણ શોધી તેનો પ્રકાર. લાવ્યા સો સો કમલની સુગંધ, સો સો તો કે સંખ્યાવાચક. ઓચ્છવ મારે આંગણે, આંગણે તો કે સ્થાનવાચક. આજ લક્ષ્મી આવ્યા મારે આંગણે, મારે સાર્વનામિક. અને એણે બબ્બે તે કુળને ઉજાડ્યા, બબ્બે તો સંખ્યાવાચક. લખો સમાનાર્થી શબ્દોમાં કમલ તો કે પંકજ, કુળ તો કે ખાનદાન, ભીત તો કે દિવાલ, આકાશ તો કે અંબર, અગાસી તો કે છત ને સુગંધ તો કે પરિમલ. ચાલો હવે રૂઢિપ્રયોગોનો સાચો અર્થ શોધીને લખવાનો છે. કુળને ઉજાડવું તો કે કુળની પ્રતિષ્ઠા વધે તેવું કાર્ય કરવું. શબ્દ સમૂહ માટે એક શબ્દ. આદરપૂર્વક આવકાર તો કે સ્વાગત. વારસાખના ઉપલા લાકડા આગળ રહેતો છેડો તો કે ટોડલો. ઘરનું કુટુંબનું ઢાંકણ તો કે છત્ર. ચલો વિરોધી શબ્દ. સુગંધ તો કે દુર્ગંધ, છાંયડી તો કે તડકી. ચાલો હવે લિંગ ઓળખાવો. શબ્દોના લિંગ ઓળખાવો. આંગળું તો કે નપુંસકલિંગ, કમલ તો કે નપુંસકલિંગ, ભીત તો કે સ્ત્રીલિંગ, શણગાર તો કે પુલ્લિંગ, ટોડલો તો કે પુલ્લિંગ, અગાસી તો કે સ્ત્રીલિંગ. ચાલો હવે તળપદા શિષ્ટ રૂપ આપણે લખવાના છે. લક્ષ્મી તો કે લક્ષ્મી, ઓત્સવ તો કે ઉત્સવ, પરસે તો કે સ્પર્શે. વેણલે તો કે વેણમાં. વહાલપ તો કે વાલ. ટોડલીએ તો કે ટોડલે. છત્તર તો કે છત્ર. જીવતર તો કે જિંદગી. ચલો, કાળની અવસ્થા. લાવ્યા સો સો કમલની સુગંધ તો કે ભૂતકાળ. એણે બબ્બે તે કુળને ઉજાડ્યા તો કે ભૂતકાળ. એ તો ઘરનું છત્તર છે, છે ઘરની છાંયડી તો કે વર્તમાન કાળ. ચાલો, પંક્તિનો અલંકાર. એ તો ઘરનું છત્તર, ઘરની છાંયડી, ઘરની અગાસીનું ખુલ્લું આકાશ તો આવશે રૂપક. ચાલો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયો લેક્ચરમાં આટલું જ. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક કરશો, તમારા મિત્રો સાથે શેર કરશો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરશો. આવજો.